આપણી રાધા છે ને અત્યારે મારા પાસે બેસી આવી ઊભા આવી ગઈ ખાણ ખાવાટું. ભેહું બધી વહી ગઈ ઓલી બાજુ, એ આમને ઘૂમરો મારશે. હવે આમને જવા દેવી છે આપણે નિશાળ બાજુ, કેમ કે આજે પંદરમી ઓગસ્ટ છે ને, તો આપણે એ સાઈડ જોવા જાઉં. ટાઈમ જડ્યો તો તમને દેખાડશું. એમાં બીજો વાંધો ન મળે, બેહોની બીગી છે કે ગીત વાગે ને ભડકે બહુ, તો લગાડી બગાડી દઈએ ને તો બીક રીએ નહીં. લગભગ તો ના ભડકે, કેમ કે ના ડીજે ને ઓછા વાગતા વધારે હોય, એટલે ફૂલ વાગતા હોય ને તો વળી બીક રહે. ડીજેમાં હોય ને તો હજી રહે, સાઉન્ડ સિસ્ટમ હજી ના ભડકે એટલી બધી. અને બાકીની બધી શું છે કે ડીજે દેખે એટલે તો હવે ઘોંઘાટને હિસાબે બહુ બીએ. જ્યાં હું તો ઘડીક વાર ચક્કર મારા શું કરે હતા. આપણે ઓલી દવા લઈ આવ્યા છે ને જે આ વધારવાની, એ આપણે રાધાની એકને ખવડાવી છે. બીજી એક હમણાં આપણે જે ખડેલી છેલ્લે છેલ્લે ખબર પડી છે, એ ખડેલી એકને ને એક બીજી ઓલી ભીલી ખડેલી છે, એ બે ત્રણને આપણે ખવડાવી છે દવા. ચાર બોટલ લીધા હતા, એક બોટલ વધારે મેં એક્સ્ટ્રા લઈ લીધો હતો. મેં કીધું ભાઈ ભલે એક આપી દો વધારે તો હાલે. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છે ને. અત્યારે અમે છે ને બેઠા છો, પગ બહુ પાકી પડ્યા છે ને તે હલાય એમ છે નહીં વધારે, કોરી જગ્યા વધારે ગોતું. હવે લાંબા પલ લઈ જાય હતી તો ખડેલી એક વિયામાં છે એટલે એના હિસાબે નથી લઈ જતો. સામેની બાજુ ખડેલી એક દેખાડ્યું ક્યાં ગઈ, પાણી બેઠી લાગે, આમાં ભેગી ચરતી હોય ને તો ખબર નહીં પડે. હવે ખડેલી થઈ ગઈ, આ હાંજ હવાર આવે ખાલી. એના હિસાબે મને બીક છે કે લાંબા પલ્લે જો લઈ જાવ ને અહીંયા વિયાણી તો આપણે ઉપાડી ઉપાડીને થાકી રહેવાના છે. કેમ કે અહીંયા બે જાહે ઓછામાં ઓછી ત્રણથી ચાર કિલોમીટર આગળ રોડ માથે જાહે પાછી. અને પાછી બીજો વાંધો શું છે કે રોડમાં હાઈવે રોડ છે, આ સિંગલ પટ્ટી રોડ હોય તો જ હાલે, આ સિંગલ પટ્ટી તો નથી. પણ આમાં શું છે, પહેલાં જે મેન હાઈવે રોડ હતો ને એ આ હતો, પછી એ રોડ સામે બન્યા છે બી જામનગર દ્વારકા જે મેન પટ્ટો પડ્યો ને એ ઓલી બાજુનો પડ્યો. નવા બન્યા બે રોડ બન્યા, ફોર લેન રોડ છે આખો. એ બે સિંગલ પટ્ટી ડબલ જાય છે આપણે જામનગર ને ડબલ પટ્ટી દ્વારકા ઓલી બાજુ, એ રીતે ફોર લેન રોડ છે. નકર પહેલાં જે મેન રોડ હતો ને એ આ હતો, કેમ કે હાઈવે રોડ પહેલાં મજબૂત, આ હજી આ ટકે એમ છે. આ તો ઓવરલોડ ગાડી નીકળે એના હિસાબે આ ખાડા ખબચિયા પડ્યા, બાકી કાંઈ નહોતું એ જે અત્યારે સુધી એમને નીકળતી હતી. હવે બેન બધે ને ધીરે ધીરે ભેગી કરી પછી પાણીમાં બેહાડી ઘડી કંઈ. તો ફાઇનલી આપણે ખડેલી હવે વિયાવાની તૈયારી થઈ ગઈ જ છે. બરોબર પડા આ નાકર વીટો નથી દેતો, ભાગી જાય એ ભાઈ. હવે વિયાવાની છે, તારી પ્રોડક્ટ જ આવે છે અહીંયાથી. બાકી બે જો પટે પટ ચડી ગઈ રોડે આજે, તો મારે લઈ જાય. મેં નદીમાં ચર માંથી ચરીને આવી અહીંયા આમ ભાગવા માંડી, તો આપણે હાંકી લીધી પાછી.
આમાં ક્યાંય જવા પણ ન મળે આખામાં. અત્યારે શું છે કે આટલે સીધો પટ્ટો પકડાવી દીધો, ચડી ગઈ કે રોડો ને હાલવું. મેં કીધું હાલો માંડો, પાણી બેહાડવી નથી, કેમ કે ઓલી ભેંસ છે ને આપણી વ્યાવાની તૈયારી, એ ભાઈ લપટીની બહુ પાછી નીકળે નહીં ઘડીકમાં પાણીમાંથી. ક્યાં બનો મજા? આ બધા પગ દુખવાવાળા ધીરા હલવાવાળા કા આનો મોરનો આપણો પગ દુખવા માંડ્યો છે. આ પણ એમ આ કોપીટ કઈ ક્યાં પાડામાં માથે જાય ખબર? એ આપણો ભૂતળીઓ છે ને એના ઉપર છે, સો સો ટકાના માથે જવાની છે. કેમ કે એ પાડા ઉપર જ વધારીને પાડેડા આવે ને એ પાડામાંથી લઈ જાય. ને આ ખડેલી આપણે છે ને હવે તૈયારી છે ગરમીમાં આવવાની, કેમ કે હવે ભાદરવો મહિનો આવશે ને એક મહિના પછી બધું ભેગું આવી જશે. એક આ ખડેલી આવી જશે, આ પણ નહીં આવે. કા ખાંડ પછી દેવાનો. હાલો હાલો હાલો, બધી પટ્ટો પકડી લીધો. ખાંડની લાલચ દે બધા ઊભા રહી જાય. આની બેને ખાંડ જડી ગયો. હવે જવા દે સીધે સીધો પટ્ટો. હું છે કે અત્યારે બીક વધારે કઈ આ સાઈડ નીચે જવાની, કેમ કે પાણી ભર્યું છે છેક સુધી આમને, તો એના હિસાબે લગભગ તો શું છે કે જાય જ નહીં એ કંઈ કાંઠો આ સાઈડનો પકડે નહીં, રોડ ના મૂકવાનો. આ પહેલાંનો રોડ હતો મજબૂત છે, હજી પણ ટકે છે. અહીંયા આવો લોટ ખટારા ભરાઈને નીકળે છે, પાણકા ભરેલા છે ને, ભૂકો કરે પાણકાનો એમાં, પણ હજી મજબૂત છે. નવા રોડ બનાવી તો ડાયરેક્ટ તૂટી જ જાય છે, બાર મહિને ટકે નહીં રોડ ઈ. અને આ રોડને કાં પાણકો હજી નથી નીકળતો, આટલી પૂરું માથેથી ગઈ છે. દર વખતે સાતથી આઠ વખત માથેથી પાણી જતું હોય, કેમ કે બે નદી ભેગી થઈ જાય ને એટલે પાણી બધું ભેગું હોય. અરે બગડા દસ પણ એમ ટાઈમ લાંબી રાખી આ. બાકી જો અહીંયા એક જ ભૂંગરા, ત્રણ ભૂંગરામાં પાણી જાય છે ફૂલ. ફૂલ આમાં છે, આમાં ઓછું, આમાં ઓછું ને એક ઓલામાં વધારે. વધારે એકમાં જ આવી જત, પણ આમાં શું છે કાંટા પડ્યા છે ને, થઈ ગયા ઉપરથી બંધ, એના હિસાબે નથી આવતું પાણી વધારે. જો ઓલી ડોકું લાંબી કરી કરીને ખાય છે. બાવરીઓ એને જડી ગયો એટલે પૂરું. આપણે વિચાર આવે કે આ બાવરીઓ ઝાડવા નાખી દે ને આપણે ચારે બાજુ જંગલમાં, ઘણો ફાયદો. કેમ કે આમાં માલ ખાઈ શકે, બકરા ખાઈ શકે આ ઝાડું. આમાં જો બી પાછા થાય એટલે ઢગલાને મોઢે ખરે. હવે જવા દે આગળ.
તો આપણે બધી જો ભેહું તો આવી ગયા સેટ. હવે આ પટામાં રખડાવવાની, આ પટામાં રખડાવશે. બાકી ભેહું છે ને આપણે રાત રાત વાહે વાહે રખડે. હવે હું લાઉડ સ્પીકરમાં બોલે ને કંઈક તો અહીંયા ભડક્યા બહુ છે અત્યારે. બોલો, કાંઈ નથી. હાલો હાલો હાલો, ચલો અહીંયા. વધારે ભડકા વાળી આપણી એક આ છે મંગુન બાજુમાં રખડે નહીં, એ બહુ ખારી થઈ જાય. બીજી એ ઓલી બાજુ બે ગઈ, એ બે બહુ ભડકે. બીજું કાંઈ ડીજે હોય ને તો વધારે ભડકે, ગીત વાગશે ને હાકી જ પડશે.
બધા વિદ્યાર્થી મિત્રો પોતાની જગ્યાએ ઊભા થઈ જશે અને બહારથી પધારેલા વાલીશ્રી.
તો આપણે એને બેહોન જે આશા આજે ખેતર બાજુ પટામાં ઉતારી હતી, બધું સાફ કરી ગઈ. સામે બાજુ શું છે, પંદરમી ઓગસ્ટનો કાર્યક્રમ ચાલુ જ છે. આમે બાજુ છે, હવે એમાં ભેહું ભડકતી હતી, આ સાઈડ ભાગી આવી. ભલે ઘડીક ચક્કર મારી લે. પણ અત્યારે શું છે, ટાઈમ છે, કાલે અહીંયા ભેહું લઈને આવું એટલે બધા ઉપડે. હાલો હટો હટો હટો. આ નિશાળ છે કે શું છે એ ખબર નથી પડતી. એમાં દારૂ નશાવાળાનું ગીત ઉપાડે, નાટક આ આ ચાલુ છે કાંઈક. હવે આને એને બધી આમને પાસે ચડાવી દઈ, કેમ કે ઘર ધણી પહોંચે એની પહેલાં આપણે હેઠામાંથી બહાર કાઢી લેવાય. ખબર તો પડશે આપણે જતા, બીજું કોઈ આવ્યું છે નહીં, પણ કહે નહીં, કેમ કે અંદર આપણે પહોંચાડી નથી ક્યાંય બેહુને એટલે. તો આપણી બધી ભેહું આવી ગઈ છે. આ સાઈડ આપણે લઈ આવ્યા કપની બાજુમાં ચક્કર મારે. આ સાઈડ સામેની બાજુ નિશાળ છે, ઓલી બાજુ ભડકતી હતી એટલે બધી ભાગી ગયા આ સાઈડ. પછી ચક્કર મારી આવે. હાલો ઘડીક વાર કલાકે કામનું ઘૂમરો મારી લે, પછી જાવ ઘર બાજુ. બીજું શું થાય? હા ગરી અમે બકરાવાળા જઈએ છીએ, બાકી ભેહું હવે આવે જઈને ટન મારી દઈ. આપણે લેતા આવી નાસ્તો, કંઈ ભૂખ લાગી છે. અહીંયા બીજું વાંધો શું છે કે નાસ્તામાં મોટી દુકાન ન મળે. દુકાનો આમ મોટી, જમણવાર એ બધું જડી જાય. નાસ્તામાં હોય તો કાં કોથળી હોય કાં કચોરીને એવું ખાઈ શકો. ગાંઠિયા ખાવા, ભજીયા ખાવા હોય ને તો એ ઓલી મોટી દુકાન છે. આપણે એ સાઈડ હમણાં જવાનું નથી, એટલે પછી અહીંયા જ રખ રખડાવવાનું. અહીંયા કંઈક કચોરી બચોરી લઈ આવીને ખાઈએ ને બીજું શું થાય, ભૂખ લાગી ગઈ છે. કાયમી આપણે હું તો નાસ્તો લેતા એટલે શું ગાંઠિયા વધારે ભાવે, ગાંઠિયા ખાતા પેટ ભરાઈ જાય. આમાં શું છે, ગમે કાંઈ કચોરી લ્યો, ગમે લ્યો, તમે ઠંડુ ઠંડુ લેવું પડે ભેગું, મજા ના આવે એમાં ખાવાની. હવે તો શું છે, કઢી, ગાંઠિયા, ડુંગળી, સંભારો બધું આવી જાય, મરચાં, એટલે બધું ખાઈ લઈ. ભૂખ લાગે એટલે પેટ ભેગું જ છે તમારે. અહીંયા છે ને જો ખાડો કાઢી નાખ્યા છે, એક ખાડો ઓલી બાજુ છે, અહીંયા ખાડો છે. આ ખાડો શું છે કે મોરમ કાઢી ગયા થોડીક નાખવા હાટું ગમે ત્યાં કાઢી જાય. ને આ મોરમ છે ને આમાં ગમે એટલો વરસાદ થાય ને ગારો નહીં થાય, કેમ કે પીળી મોરમ છે આ. આપણે વિચાર કરીએ કે આવડો વાડો રાખી લઈને એકાદો આરામથી જો ભેહું ડૂચો થઈ જાય માલનો, એટલે બધું થઈ જાય આરામથી. આમાં છાયાનું તો આ લીમડાનું છે, આલી બાજુ ઝાડવા છે, એક બાવર અહીંયા, બે લીમડા અહીંયા, અહીંયા બે ત્રણ ઝાડવા અહીંયા છે ને બાકીના આ પટ્ટામાં છે લીમડા. બાકી મોટા ઝાડવા અહીંયા છે વલ્લોની, એકાદ બે ઓલી બાજુ છે. આવડો પટ્ટો હોય ને તો આપણે બધું પોહાય. અહીંયા જો એક મકાન છે, આટલામાં આપણું એક મકાન આવી જાય. આ પટ્ટો તો બપોરે બાંધવા વાળાનું આવી જાય, સામે બાજુ બાંધવાનું આવી જાય, એટલે બધું કામ થઈ જાય. બાકીનો અડધો અહીંયા સુધી અડધો પટ્ટો જે આ બાવર સુધી આમ રાખી લે ને આમ અહીંયા સુધી આ બાવર સુધી, તો ભેહું બધી આરામથી બંધાઈ જાય. દોવાની ને એ બધા કાંઈ ગારાની બીક ના રહીએ. બાકીની વધે અહીંયાથી બા ફેન્સિંગ બાંધી નાખવાની, ઓલી બાજુ ડૂચો વાવી દેવાનો, વાટી વાટી ભેહું નાખા રાખવાની, ખાધા રાખે ભેહું. આ પટ્ટો પાછો આખો આવી જાય, એટલે બધાને શાંતિ. ના ભેહું ભાગે ના કાંઈ ચિંતા જ ન પડે. અહીંયા વરલો હતો ને એ પડી ગયો છે, ઘણો મોટો છે, ઓલી બાજુ અંદર કંપનીમાં છે. સામે લાઇટ ને કેમેરો દેખાય અહીંયા. એ લાઇટનો અંજોર એટલો પડે એટલે અહીંયા લાઇટ બાઇટની જરૂર ન પડે, રાતે બાંધવી હોય મોડી વહેલી થાય. એક છે કે ગેટ ખુલ્લો રહી ગયો ને તો રોડમાંથી ચડી જાય, વાંધો એ પડે મેન. બાકી તો છાયાનો હક છે. અહીંયા જો મોટી આ પોપરી એવડી મોટી થઈ ગઈ, વરલા અહીંયા બે ત્રણ વરલા છે, લીલગરી છે, એટલે વાંધો ના આવે.
પણ આનો ભાવ પૂછી લ્યો તો તમને યાદ આવી જાય, નાની યાદ આવી જાય, કેમ કે ત્રીસ લાખનો એક વીઘો છે ખાલી. આ તો કેટલા અટકર હોય તો આપણે ખબર ના પડે આમાં વીઘામાં, કેમ કે આ નિયારા છે, આમે દિવાલ આવી ગઈ એટલે ભાવ તો વધારવાનો જ છે આમાં. અને એક છે કે અહીંયા ફાયદો ઘણો રહ્યો, તમારે ચારવા જવું હોય ગમે આ આ પટ્ટામાં ગમે રોડ, આ સીધો રોડ આવી જાય હાઈવો, કે આ જાખરવાડીનાર ને નરારા ટાપુ એ બધા અહીંયા આ સાઈડ આવી જાય, એટલે અહીંયા આગળ પાછો આમ સામો હાઈવો રોડ આવી જાય. એક છે કે અહીંયા બધી શાંતિવાળું. બાકી જો બે હું રખડે હવે આમણી રખડશે ઘડીક, તો આપણે નાસ્તો લેતા આવીએ એટલી વારમાં. તો આજનો વીડિયો આપણે અહીંયા સુધી રાખશું, કેમ કે થોડોક વીડિયો થઈ ગયો લાંબો, બીજો ભાગ આવે છે પછી બીજે દી સવારે આવશે. એમાં એવું થયું કે વીડિયો થઈ જાય એટલે વધારે લાંબો. પંદરમી ઓગસ્ટના આપણે એમાં નિશાળ પાસે ઘડીક વાર ભેહું રખડાતા અહીંયા બનાવ્યા, પછી ભેહું લઈ ગયા આગળ, કટકો થઈ ગયો થોડોક વધારે, વીસથી બાવીસ મિનિટ માથે વહી જાય છે વીડિયો. એના હિસાબે આપણે બે ભાગ કરી નાખશું. અને બીજું એક છે કે એક્સિડન્ટમાં જ્યાં ખૂટિયાનું ઘાયલ થઈ ગયા છે બે ત્રણ, તો એ પણ એકાદો ખૂટિયો આપણે દેખાણો હતો અહીંયાથી રોડમાંથી, એ બીજા વિડીયોમાં કાલે બતાવીશ. ને એક બકરીનું બચ્ચું જન્મ વાત જ મરી ગયું છે, એ એમને નાખીને વયું ગયું છે, ખબર નથી રહી, એ ઓલા બકરાવાળાને ખબર નથી. આપણે આ વીડિયો થોડોક લાંબો બહુ થઈ જાય, બાર તેર મિનિટનો તો આ લગભગ વીડિયો થઈ જાય. એટલે આ વીડિયો આપણે અહીંયા રાખશું. કેવો લાગે કોમેન્ટ કરજો અને સપોર્ટ કરજો. બાકીનો ભાગ કાલે આવી જશે. જય માતાજી, જય શ્રી રામ, જય સોનલમાં.